chaitar vasava અને mansukh vasava આ બંને નામો કે જેને લઈને ભરૂચ સીટનું રાજકારણ ગરમાયું છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એક તરફ chaitar vasava કે જે હાલ જેલમાં છે છતાં પણ તેમની લોકપ્રિયતા, તેમના સમર્થકો કે જે અટકવાનું નામ નથી લઈ રહ્યા અને આ બધું જોઈને મનસુખ વસાવા અવારનવાર બેફામ નિવેદનો આપીને સસ્તી લોકપ્રિયતા મેળવવાના પ્રયાસ કરતા હોય છે. ત્યારે મનસુખ વસાવાનો રાજપીપળામાં તેમના સન્માનનો એક કાર્યક્રમ હતો, જેને લઈને મનસુખ વસાવાએ chaitar vasava, Shantikar Vasava, કોંગ્રેસ આ તમામ પર બલેશ્વરમાં જે વસાવા સમાજનો કાર્યક્રમ યોજાયો હતો તેને લઈને જે વિવાદ થયો હતો તેની ભડાસ કાઢી હતી અને પોતાની છબી મોટી કરવાનો પ્રયાસ કર્યો. શું ભડાસ કાઢી, શું પ્રહારો કર્યા તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તાજેતરમાં બલેશ્વરમાં વસાવા સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્ટેજ પર જ Dr. Shantikar Vasava અને મનસુખ વસાવાની જાહેરમાં ગાળાગાળી થઈ હતી. દર્શના દેશમુખનો પણ આદિવાસી સમાજે બહિષ્કાર કર્યો હતો. ત્યારે આ જે બધી ઘટના ઘટી તેની ભડાસ મનસુખ વસાવાએ તેમના જ સન્માન સમારોહના કાર્યક્રમમાં ઉતારી. રાજપીપળામાં મનસુખ વસાવાનો એક સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, તેમાં તેમણે તે ઘટનાને વાગોળી હતી અને શાંતિકર વસાવાને લેભાગુ તત્વો કહ્યા. એટલું જ નહીં પરંતુ એવું પણ કહી દીધું કે મને કોઈ છંછેડે એને પછી હું બાકી નથી રાખતો, ચાહે શાંતિકર વસાવા હોય કે પછી કોઈ પણ વસાવા હોય, ગાળો પણ દેવી પડે. સાંભળો તેમણે શું પ્રહાર કર્યા.
એ બધું ગમે ના એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે. આદિવાસીઓ માટે કંઈ જ નથી કર્યું, કંઈ જ નથી કર્યું. આ જે હમણાં વસાવા સમાજનું ફંક્શન થયું ને, કયું ગામ? બલેશ્વરમાં. જો બધા બોલતા હતા ને, કેવું બોલતા હતા, મારે આ એ નથી બોલવું. તો કેવી આ બેન ઊભા થયા, એમને શું શબ્દશ્રવણ વાત કરીએ એ પ્રકારે આદિવાસીઓ વસાવા સમાજના લોકોએ આ સરકારની યોજનામાંથી આ રીતના લાભ લઈ શકે, આ રીતના લાભ લઈ શકે તો વસાવા સમાજનો વિકાસ થશે. એમને રથની વાત કરી. આ લોકો તો બધું જાણે કે આબ તૂટી પડ્યો હોય. આ ગણપતભાઈ પર પ્રી પ્લાનિંગ થયું, એ પ્રી પ્લાનિંગ અહીંયા હતું બલેશ્વરમાં, પણ અમે થવા નથી દીધું. અમને પણ અંદાજ આવી ગયો તો કેવી કેવી સ્થિતિનું નિર્માણ. બેને હું સમાજના માટે જ બોલી રહ્યા હતા ને. કેટલા ગણતા વિદ્વાન ડોક્ટરો, આ બધાને ખબર છે, મન પર બેઠેલા આવા લોકોને આપણે જવાબ આપવો પડે ભાઈ. આવા લોકોને અરે શું આપણી સરકારમાં મેં એટલા માટે ગણાવ્યું, આ આપણી સરકારમાં થયું, ભાજપની સરકારમાં, એટલે આદિવાસીનો હિત ધરાવવાની સરકારમાં થયું છે. બાકી ઝરવાણીથી માથાસરનો રસ્તો બને ભાઈ? આ જૂના રાજનો રસ્તો બને? ઊંધા છતાં થઈ જાઓ પણ જિંદગીમાં રસ્તા નહીં બને. આ ભાજપની સરકારમાં બન્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં બન્યા છે. આવા લે બાપુ લોકો આવા લે બાબુ લોકો ખોટું ખોટું સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધનું લખે, અમારા વિરુદ્ધમાં લખે, એટલે કેટલે ક્યાંક ક્યાંક ગુસ્સામાં પછી ગાળ બી દેવું પડે ને તે જ મોબાઈલ પર ચલ્યો પાછા. સારી વાત મોબાઈલમાં ના મૂકે. કાલે મારે નેત્રંગમાં એક મિટિંગમાં એવું થઈ ગયું કે માનસિંહભાઈ પેલા એ નથી મૂક્યું ને, એટલે આમને છંછેડે ને તો છંછેડે તમે કોઈનું રાખી નહીં ભાઈ. એ Dr. Shantikar Vasava હોય કે કોઈ પણ વસાવા હોય ભાઈ, નેગેટિવ વિચારધારાવાળા લોકો. સરકાર આટલું સુંદર પ્રકારનું કામ કરી રહી છે, ભલે તમે પ્રશંસા નહીં કરો પણ ટીકા તો નહીં કરો. આદિવાસી સમાજના માટે રાત દિવસ અમે મહેનત કરે છે, અમારા મંચ પર બેઠેલા લોકોથી માંડીને બધા જ લોકો સમાજના માટે આખી જિંદગી ખપાવી દીધી છે. માટે તે અમારા માટે હેલ્પફેલ બોલો, અમારી સરકાર માટે હેલ્પફેલ બોલો, આવા લોકો માટે બધાએ સજાગ રહેવું પડે. આવનારા દિવસોમાં પણ આ ભાજપની સરકાર રહેવાની છે અને આવા બધા નાના મોટા પ્રશ્નો હશે ને એ જ ઉકેલવાના છે. જંગલની 12,000 ખેડૂતોને જંગલની જમીન આપી, 8,000 લોકો જો પેન્ડિંગ છે, પેન્ડિંગ છે એટલે રદ નથી કર્યા. રાજ્ય સરકારે ભારત સરકારમાં દરખાસ્ત કરી છે. આ ઠગ લોકો છે ભાઈ, આ પણ ઠગ લોકો છે. અને કોંગ્રેસનું તો અસ્તિત્વ મટી ગયું છે. હવે કોંગ્રેસ અસ્તિત્વમાં છે કે નહીં તે પ્રશ્ન. જો આ જે પ્રશ્નો છે આપણા જે બી હશે, હજુ હું કહું કે ઘણા પ્રશ્નો છે, ફોરેસ્ટ વિલેજના ગામોના ઘણા પ્રશ્નો છે, પરંતુ ભાજપ જ ઉકેલ છે. રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે અને ત્રીજી વખતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ બનવાના છે. કે જેના હૈયે આદિવાસીનું હિત છે એ વ્યક્તિ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે. એટલે નાના મોટા કોઈ બી પ્રશ્નો હશે ને એ આપણે સરળતાથી ઉકેલીશું. મોટા મોટા કામો તો બધા થઈ ગયા.
તેમણે આડકતરી રીતે આ પાર્ટીને શાંતિકર વસાવા અને ચૈતર વસાવાને ઠગ કહ્યા, નેગેટિવ વિચારધારાવાળા લોકો કહ્યા. એટલું જ નહીં પરંતુ કોંગ્રેસના અસ્તિત્વ પર પણ સવાલો ઊભા કર્યા. સાથે તેમણે એવો પણ દાવો કર્યો છે કે આગામી સમયમાં પણ ભાજપ સરકાર જ રહેવાની છે. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેમણે પોતાની વાહવાહી પણ કરી, વિકાસની ગાથા પણ ગાઈ. ઉલ્લેખનીય છે કે જ્યારથી chaitar vasava પર કેસ થયો અને તે જેલમાં ગયા ત્યાર પછી mansukh vasava ભરૂચ લોકસભા માટે પોતાનો પાયો મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેવામાં હવે arvind kejariwal અને ભગવત માન પણ ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા માટે નેત્રંગ આવી રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક mansukh vasava બોખલાયા છે અને આવા નિવેદનોથી લોકપ્રિયતા મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. પણ મનસુખભાઈ, માત્ર વિકાસની ગાથા ગાવાથી કે ગાળો દેવાથી આદિવાસીનું કલ્યાણ નહીં થાય. જો કલ્યાણ થયું હોત તો ભાજપ આદિવાસી વિરોધી સરકાર છે તેવો સૂર પણ ન ઉઠ્યો હોત. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ભરૂચ સીટના ગણિતનો સરવાળો કોના ભાગે ફળે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.